નમસ્તે મિત્રો, અમારી ચેનલ સાંજુ ગુજરાતી જ્ઞાનમાં આપનું સ્વાગત છે.
મકરસંક્રાંતિ અને ભગવાન શ્રીકૃષ્ણની કથા. મિત્રો, મકરસંક્રાંતિ હિન્દુ ધર્મનો એક પ્રમુખ તહેવાર છે. પોષ માસમાં જ્યારે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે આ પર્વ મનાવવામાં આવે છે. આ વર્ષે આ પર્વ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મનાવવામાં આવશે. મકર સંક્રાંતિના દિવસથી જ ઋતુ પરિવર્તન પણ શરૂ થાય છે. આ દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ હોય છે. મકર સંક્રાંતિના દિવસે તલ અને ગોળનું દાન કરવાનું સૌથી વધુ મહત્વ છે. માન્યતાઓ અનુસાર મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યદેવ પોતાના પુત્ર શનિને મળવા માટે આવે છે. ઉદય તિથિ મુજબ મકર સંક્રાંતિ આ વખતે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જ મનાવવામાં આવશે. આ દિવસે સૂર્ય સવારે આઠ વાગ્યે એકતાલીસ મિનિટે મકર રાશિમાં પ્રવેશ કરશે. ગાયની સેવાનું મહત્વ અને PauranikKatha. મકરસંક્રાંતિ સાથે જોડાયેલી એક પ્રાચીન કથાનો ઉલ્લેખ પુરાણોમાં મળે છે. કથા અનુસાર મકર સંક્રાંતિના દિવસે ગાયની સેવા કરવાનું ખૂબ જ મહત્વ હોય છે. આ દિવસે ગાયને કેટલીક વસ્તુઓ ચોક્કસપણે ખવડાવવી જોઈએ, જેનાથી સૂર્યદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તેથી ગાયને કઈ વસ્તુ ખવડાવવી જોઈએ તે આપણે આ કથામાં જાણીશું. કથા પૂરી જોનારાઓની મનોકામના હંમેશા પૂરી થાય છે, તેથી કથાને અડધી ના છોડશો અને પૂરી સાંભળશો. મિત્રો, એકવાર દ્વારકા નગરીમાં ભગવાન શ્રીકૃષ્ણને મળવા તેમના એક મિત્ર આવ્યા. તેઓ મધ્ય દેશમાં રહેતા હતા અને ખૂબ જ દુઃખી અને ગરીબ હતા. તેમનો ચહેરો ચિંતા અને મુશ્કેલીઓથી ભરેલો હતો. જ્યારે તેઓ ભગવાન શ્રીકૃષ્ણની સામે પહોંચ્યા ત્યારે તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેઓ અત્યંત નમ્ર સ્વરે બોલ્યા, હે કેશવ, હે જગતના પાલનહાર, હું અત્યંત દુઃખી અને દરિદ્ર છું. હું ગમે તેટલો પરિશ્રમ કરું છું તેમ છતાં મારા પરિવારનું ભરણપોષણ કરવા યોગ્ય ધન પ્રાપ્ત કરી શકતો નથી. હે દ્વારકાધીશ, હું તમારી પાસે ધન માંગવા નથી આવ્યો. મને તમારી ધન સંપત્તિનો કોઈ લોભ નથી. હું તો બસ એટલું ઈચ્છું છું કે તમે મને એવો કોઈ ઉપાય બતાવો જેનાથી મારી દરિદ્રતા દૂર થઈ જાય અને હું મારા પરિવારને સુખી જોઈ શકું. કૃપા કરીને મારા પર તમારી કૃપાદ્રષ્ટિ બનાવી રાખો. હું જીવનભર તમારું ઋણી રહીશ. મિત્રની આ કરુણ પ્રાર્થના સાંભળીને ભગવાન શ્રીકૃષ્ણ હસ્યા. તેમના સ્મિતમાં કરુણા, પ્રેમ અને આશ્વાસન દેખાતું હતું. શ્રીકૃષ્ણે કહ્યું, હે સખા, હું તારા દુઃખ, કષ્ટ અને દરિદ્રતાના કારણોને સારી રીતે જાણું છું. મને એ પણ ખબર છે કે તું મારી પાસે ધન માંગવા નથી આવ્યો અને જો હું તને ધન આપું તો પણ તું તેનો સ્વીકાર નહીં કરે. તારું સ્વાભિમાન અને સત્ય મને પ્રિય છે. તેથી શ્રીકૃષ્ણ બોલ્યા, હું તને ધન તો નહીં આપું, પરંતુ હું તને એક એવો ઉપાય ચોક્કસ જણાવીશ જેનાથી તારી દરિદ્રતા સમાપ્ત થઈ જશે અને તને અપાર ધન સંપત્તિની પ્રાપ્તિ થશે. પરંતુ આ ઉપાય જણાવતા પહેલાં હું તને એક કથા સંભળાવવા માંગુ છું. આ કથા સાંભળવા માત્રથી જ તારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જશે. ધ્યાનપૂર્વક સાંભળ.
આ કથા પ્રાચીન કાળની છે. શ્રીકૃષ્ણે જણાવ્યું કે પૂર્વ દેશમાં એક ધનવાન શેઠ રહેતો હતો, જેનું નામ પુષ્પરાગ હતું. તેની પાસે ધન સંપત્તિની કોઈ કમી ન હતી. તેની પત્ની નીલાવતી અત્યંત સુંદર અને પતિવ્રતા નારી હતી. તેમને પાંચ પુત્રો હતા, જેઓ પોતાના પિતાના વેપારમાં મદદ કરતા હતા. પરંતુ પુષ્પરાગનો સ્વભાવ લાલચુ અને સ્વાર્થી હતો. તેણે અનેક લોકોની મજબૂરીનો લાભ ઉઠાવીને અપાર ધન ભેગું કર્યું હતું. જો કે પુષ્પરાગે ધન તો ખૂબ કમાયું હતું, પરંતુ તેણે કોઈપણ પુણ્યનું કાર્ય કર્યું ન હતું. તેના હૃદયમાં ન તો કરુણા હતી, ન તો બીજાની મદદ કરવાનો ભાવ હતો. પોતાની લાલચના કારણે તે બીજાની બદદુઆનો ભાગીદાર બનતો ગયો. શાસ્ત્રો કહે છે કે મનુષ્ય જે કંઈ પણ કમાય છે તેનો એક ભાગ દાનમાં આપવો જોઈએ, પરંતુ જ્યારે મનુષ્યના હૃદયમાં લાલચ અને સ્વાર્થ ઘર કરી જાય છે ત્યારે ત્યાં કર્તવ્ય ભૂલી જાય છે. આવું જ કંઈક થયું. એક ધનવાન શેઠ હતો, જેનું નામ પુષ્પરાગ હતું. તેણે આખા જીવન દરમિયાન અપાર ધન સંપત્તિ કમાઈ હતી, પરંતુ પોતાના દ્વારે આવેલા કોઈ પણ ભિક્ષુકને તેણે એક કોડી પણ દાનમાં આપી ન હતી. તેનું આખું જીવન માત્ર ધનનો સંગ્રહ કરવામાં અને બીજાની લાચારીનો ફાયદો ઉઠાવવામાં જ વીતી ગયું હતું. પરિણામ સ્વરૂપ તેના પુણ્યકર્મો નહિવત હતા. પરંતુ નિયતિને કોણ ટાળી શકે? એક દિવસ તેના જીવનમાં એવી ઘટના ઘટી જેણે તેની બધી જ સંપત્તિ અને અભિમાનને ખત્મ કરી નાખ્યું. એક રાત્રે ચોર લૂંટારાઓએ તેના ઘર પર હુમલો કર્યો અને તેની બધી જ સંપત્તિ લૂંટી ગયા. અચાનક લક્ષ્મી ચાલી જવાથી શેઠ પુષ્પરાગ હતાશ અને નિરાશ થઈ ગયો. ધનના અભાવે તેનું જીવન બરબાદ કરી નાખ્યું. તે ચિંતા અને દુઃખમાં ડૂબેલો રહેવા લાગ્યો. વધારે પડતી ચિંતાને કારણે તેનું શરીર નબળું પડી ગયું અને અનેક પ્રકારના રોગોએ તેને ઘેરી લીધો. હવે તે ઘરે જ પથારીવશ રહેતો હતો. તેની હાલત એટલી ખરાબ થઈ ગઈ હતી કે તેને દરેક ક્ષણે મૃત્યુનો ભય સતાવતો હતો. તેના પુત્રો, જેઓ ક્યારે આરામદાયક જીવન જીવતા હતા, હવે ખેતરોમાં મજૂરી કરવા મજબૂર બન્યા. તેઓ સખત મહેનત કરીને થોડું ધન કમાવતા અને પરિવારનું ગુજરાન ચલાવતા. બીજી તરફ તેની પત્ની નીલાવતી, જે એક પતિવ્રતા અને દયાળુ સ્ત્રી હતી, તે દિવસ રાત તેની સેવામાં લાગેલી રહેતી હતી. પરંતુ લાખ પ્રયત્નો કરતા પણ શેઠની તબિયતમાં કોઈ સુધારો થતો ન હતો. પછી એક દિવસ એવું કંઈક થયું જેણે બધું જ બદલી નાખ્યું. એક બપોરે શેઠના દ્વારે એક સાધુ મહાત્મા આવ્યા. પરંતુ આ કોઈ સામાન્ય સાધુ ન હતા. આ સ્વયં યમરાજ હતા, જે સાધુનો વેશ ધારણ કરીને આવ્યા હતા. સાધુએ શેઠની પત્નીને કહ્યું, હે માતા, હું બહુ ભૂખ્યો છું. કૃપા કરીને મને કંઈક અન્નદાન આપો. નીલાવતીનો સ્વભાવ અત્યંત દયાળુ હતો. તેણે સાધુ મહાત્માને આદરપૂર્વક ઘરની અંદર બોલાવ્યા. રસોડામાં જે કંઈ પણ થોડું અનાજ અને ભોજન બચ્યું હતું તે બધું જ તેણે સાધુને પીરસ્યું. સાધુએ ખૂબ જ પ્રેમથી ભોજન કર્યું અને ભોજન પછી અત્યંત પ્રસન્ન થઈને કહ્યું, હે માતા, તે આજે આ ભૂખ્યા સાધુને ભોજન આપીને બહુ મોટું પુણ્યનું કાર્ય કર્યું છે. મારા મનમાં તને કંઈક વરદાન આપવાની ઈચ્છા થઈ રહી છે, તેથી તું જે માંગીશ તે હું ચોક્કસ પૂરું કરીશ.
સાંભળીને શેઠની પત્નીએ અત્યંત નમ્રતાથી કહ્યું, હે મહાત્મા, તમને કોટી કોટી પ્રણામ. અમે ક્યારેક ખૂબ ધનવાન હતા, પરંતુ ચોર લૂંટારુઓએ અમારું બધું જ છીનવી લીધું. હવે અમે દરિદ્રતામાં જીવી રહ્યા છીએ. મારા પતિ ગંભીર રીતે બીમાર છે અને મૃત્યુશૈયા પર પડેલા છે. કૃપા કરીને અમારી સહાય કરો અને એવો કોઈ ઉપાય બતાવો જેનાથી અમારા દુઃખ દૂર થઈ જાય. તે દયાળુ સ્ત્રીની કરુણાભરી વાણી સાંભળીને સાધુ મહાત્મા બોલ્યા, હે માતા, તમારી આ દુર્દશા તમારા પતિના કર્મોનું પરિણામ છે. તેમણે આખું જીવન લોભ અને સ્વાર્થને કારણે બીજાને દુઃખ પહોંચાડ્યું છે. તેમણે ક્યારેય દાન કર્યું નથી કે ધર્મનું કાર્ય કર્યું નથી. બીજાના કષ્ટ પર તેમણે પોતાની સંપત્તિ ઊભી કરી હતી. આ જ કારણ છે કે દુર્ભાગ્ય તેમના જીવનમાંથી દૂર નથી થઈ રહ્યું. સાધુએ ગંભીર સ્વરમાં આગળ કહ્યું, પરંતુ ગભરાશો નહીં. તમારા નિસ્વાર્થ ભાવ અને સેવાની ભાવના જોઈને હું તમને એક ઉપાય જણાવું છું. આ ઉપાયથી માત્ર તમારી દરિદ્રતા દૂર નહીં થાય, પરંતુ તમારા પતિનું સ્વાસ્થ્ય પણ સુધરશે. તમે કામધેનુ માતાના શરણે જાઓ. ગાયની સેવાથી તમામ કષ્ટો દૂર થાય છે. તમે એક ગાય પોતાના ઘરે લાવીને તેની સેવા કરો અને દરરોજ તેને એક વિશેષ વસ્તુ ખવડાવો, જે હું તમને જણાવીશ. આ ઉપાય તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. સાધુની વાત સાંભળીને શેઠની પત્ની આશ્ચર્યચકિત થઈ ગઈ અને તેણે સાધુએ બતાવેલો ઉપાય કરવાનું નક્કી કર્યું. પરંતુ તેમની પાસે એટલા પૈસા નહોતા કે તેઓ એક ગાય ખરીદી શકે. તેથી તેણે પાસેના ગામની ગૌશાળામાં જઈને ગાયની સેવા કરવાનો નિર્ણય લીધો. તે દરરોજ વહેલી સવારે ઉઠીને ગૌશાળા જતી અને સાધુએ જણાવેલી વસ્તુઓ ગાયને ખવડાવતી. તેનું આ કાર્ય સંપૂર્ણ નિષ્ઠા અને શ્રદ્ધાથી કરવામાં આવ્યું હતું. પછી એક દિવસ અચાનક તેને સમાચાર મળ્યા કે રાજાના સૈનિકોએ તે ચોર લૂંટારુઓને પકડી લીધા છે, જેમણે તેમના ઘરેથી ધન ચોર્યું હતું. ગૌમાતાની કૃપાથી શેઠને તેમની સંપત્તિ પાછી મળી ગઈ. આ સાંભળતા જ તેની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા. ત્યારબાદ શેઠની પત્ની તેના પતિને ગૌમાતાનો મહિમા સમજાવવા લાગી. ધીરે ધીરે શેઠ પણ પોતાની ભૂલ સમજી ગયા અને પત્નીને સાથે રોજ ગૌશાળા જવા લાગ્યા. તે દરરોજ ગૌમાતાની સેવા કરવા લાગ્યા અને તેમની પીઠ પર રહેલા ખૂંદને પ્રેમપૂર્વક સ્પર્શ કરવા લાગ્યા. આનાથી માત્ર તેમની દરિદ્રતા દૂર ન થઈ, પરંતુ તેમના શરીરના તમામ રોગો પણ મટી ગયા. તેઓ ફરીથી સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા. ગૌમાતાની સેવાથી શેઠને તેમનું બધું ધન પ્રાપ્ત થયું અને તેમનું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ ગયું. આ અનુભવે શેઠને સંપૂર્ણપણે બદલી નાખ્યા. તેમણે માત્ર પોતાની સંપત્તિનો એક ભાગ દાનમાં આપવાનું શરૂ કર્યું એટલું જ નહીં, પણ પોતાના ઘરની પાસે એક વિશાળ ગૌશાળા બનાવી, જ્યાં તેઓ દરરોજ ગાયોની સેવા કરતા હતા.
શ્રીકૃષ્ણે આ કથા સંભળાવીને પોતાના મિત્રને કહ્યું, હે સખા, ગાયની સેવા માત્ર ધર્મ નથી, તે આપણી આત્માનો ઉદ્ધાર કરે છે. હવે હું તને જણાવું છું કે ગાયની સેવા કેવી રીતે કરવી જોઈએ અને તેને કઈ વસ્તુ ખવડાવવાથી ધન અને સુખની પ્રાપ્તિ થાય છે. હે મિત્ર, શાસ્ત્રોમાં ગાયને માતા કહેવામાં આવી છે, કારણ કે તે માત્ર આપણા જીવનનું પાલન નથી કરતી, પરંતુ તેને દેવતાઓના નિવાસસ્થાન તરીકે પણ માનવામાં આવે છે. ગાયના છ અંગો, છાણ, ગૌમૂત્ર, દૂધ, દહીં, ઘી અને છાશ, આ બધા અત્યંત પવિત્ર અને શુદ્ધ માનવામાં આવે છે. તેનાથી માત્ર શારીરિક નહીં, પણ આધ્યાત્મિક શુદ્ધિ પણ થાય છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે ગાયના છાણમાંથી બિલ્લી એટલે કે બિલ્વ વૃક્ષની ઉત્પત્તિ થઈ અને તેમાં મા લક્ષ્મીનો વાસ છે, તેથી તેને શ્રી વૃક્ષ કહેવામાં આવ્યું છે. ગૌમૂત્રમાંથી ગુગ્ગુલની ઉત્પત્તિ થઈ, જે સુગંધિત અને પ્રિય માનવામાં આવે છે અને જેને તમામ દેવતાઓનો આહાર કહેવામાં આવ્યો છે. ગાય ખરેખર એક એવું જીવ છે જે નિર્મળ, શાંત, નિષ્પાપ અને દિવ્યતાથી ભરેલું છે. ઋગ્વેદમાં ગાયને કામધેનુ કહેવામાં આવી છે, જે સમગ્ર સંસારનું પાલન કરે છે. ગાયના માત્ર દર્શનથી હજારો પાપો નષ્ટ થઈ જાય છે. તેથી શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગૌમાતા પર ક્યારેય અત્યાચાર ન કરવો જોઈએ. ગાયને મારવી કે તેને કષ્ટ પહોંચાડવું એ સૌથી મોટું પાપ માનવામાં આવે છે. જે મનુષ્ય નિસ્વાર્થ ભાવે ગૌમાતાની સેવા કરે છે તે સુખ, સમૃદ્ધિ અને અક્ષય પુણ્યનો અધિકારી બને છે. જે સ્ત્રી રસોઈમાં બનેલી પહેલી રોટલી ગૌમાતાને ખવડાવે છે તેને સદા સૌભાગ્ય અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રો કહે છે કે જે વ્યક્તિ પોતાના ઘરમાં ગાયમાંથી પ્રાપ્ત પંચગવ્ય એટલે કે દૂધ, દહીં, ઘી, છાણ અને ગૌમૂત્ર રાખે છે તેના ઘરથી દરિદ્રતા, દુઃખ અને રોગ દૂર રહે છે.
ગૌમાતા માં લક્ષ્મીનું સ્વરૂપ છે. તેમની સેવા અને પૂજા કરવાથી માત્ર આર્થિક સમસ્યાઓ જ સમાપ્ત નથી થતી, પરંતુ જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. પ્રાચીન કાળથી રાજા મહારાજાઓ અને ઋષિમુનિઓ GauSeva અને ગૌદાનને સર્વોચ્ચ પુણ્ય કાર્ય માનતા આવ્યા છે. ગાયનું દાન કરવું એ તમામ દાનોમાં સૌથી શ્રેષ્ઠ છે. ગૌમાતાની સેવાને હિન્દુ ધર્મમાં સર્વોપરી માનવામાં આવી છે. તેનાથી જન્મ જન્માંતરના પાપો નષ્ટ થાય છે અને મનુષ્યને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગાયના દર્શન પણ અત્યંત શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે જો સવારે ગૌમાતાના દર્શન થાય તો આખો દિવસ શુભ જાય છે. જો તમે કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે જઈ રહ્યા હોવ અને રસ્તામાં ગૌમાતા દેખાય તો તે કાર્ય નિશ્ચિતપણે સફળ થાય છે. કોઈ પણ યાત્રા પર નીકળતા પહેલા ગૌમાતાના દર્શન કરવાથી તે યાત્રા સુખદ અને સફળ રહે છે.
ગ્રહદોષ નિવારણ માટે ગાયની સેવા. પિતૃદોષ. જો કોઈની કુંડળીમાં પિતૃદોષ હોય તો ગૌમાતાને રોટલી અને ઘાસ ખવડાવવાથી તે દોષમાંથી મુક્તિ મળે છે. શનિદોષ. શનિની સાઢાસાતી કે મહાદશાથી પરેશાન લોકો જો દર શનિવારે અને અમાસના દિવસે કાળી ગાયને ઘાસ કે રોટલી ખવડાવે તો શનિદોષનો પ્રભાવ ઓછો થઈ જાય છે. શનિદોષ માટે રોટલીમાં કાળા તળ ભેળવીને ગાયને ખવડાવવા જોઈએ. શુક્રગ્રહ. કુંડળીમાં શુક્રગ્રહની સ્થિતિ મજબૂત કરવા માટે સવારના ભોજનની પહેલી રોટલી સફેદ ગાયને ખવડાવવી જોઈએ. બુધ ગ્રહ. બુધ ગ્રહના દુષ્પ્રભાવથી બચવા માટે દર બુધવારે ગાયને લીલો ચારો ખવડાવવાની પરંપરા છે. મંગળદોષ. મંગળદોષને શાંત કરવા માટે લાલ રંગની ગાયની સેવા કરો અને મંગળવારના દિવસે ગોળ અને ચણા ખવડાવો. રોટલી પર હળદર લગાવીને ગાયને ખવડાવવાથી પણ મંગળદોષ દૂર થાય છે. ગુરુ એટલે કે બૃહસ્પતિ ગ્રહ. બૃહસ્પતિ ગ્રહની સ્થિતિ સુધારવા માટે રોટલી પર ગોળ અને ચણા રાખીને ગાયને ખવડાવવા જોઈએ. ચંદ્રદોષ. જો કુંડળીમાં ચંદ્રદોષ હોય તો રોટલી પર સફેદ માખણ, મીઠું અને ઘી લગાવીને ગાયને ખવડાવવી જોઈએ. ગૌમૂત્ર અને પંચગવ્યનું મહત્વ. ગૌમૂત્ર સ્વાસ્થ્ય અને આધ્યાત્મિક દૃષ્ટિએ અત્યંત ઉપયોગી અને પવિત્ર માનવામાં આવે છે. શાસ્ત્રો અને વૈજ્ઞાનિક દૃષ્ટિએ ગૌમૂત્રમાં અનેક ખનિજ પદાર્થો અને સ્વાસ્થ્યવર્ધક તત્વો હોય છે, જે શરીરને શુદ્ધ કરે છે. ગૌમૂત્રનો છંટકાવ વાતાવરણને પવિત્ર બનાવે છે અને ઘરમાં સકારાત્મક ઊર્જાનો સંચાર કરે છે. ગાયના દૂધ, દહીં, ઘી, ગોબર અને ગૌમૂત્રથી બનેલા પંચગવ્યને પાપનાશક અને ઔષધીય ગુણોથી ભરપૂર માનવામાં આવે છે. ઘરની સુખ શાંતિ માટે જો ઘરમાં અશાંતિ કે ઝઘડા થતા હોય તો ગાયના છાણમાંથી બનેલા છાણા સળગાવીને તેનો ધુમાડો આખા ઘરમાં ફેલાવો. તેનાથી નકારાત્મક ઊર્જા સમાપ્ત થાય છે. જો દ્વાર પર ગૌમાતા આવે તો તેમને રોટલી ખવડાવ્યા વગર પાછા ન જવા દેવા જોઈએ, કારણ કે આવું કરવાથી દુર્ભાગ્યનો સામનો કરવો પડે છે. ધ્યાન રાખવા જેવી બાબતો. ગાયને ક્યારેય વાસી ભોજન કે એંઠું ખવડાવવું જોઈએ નહીં. શાસ્ત્રોમાં તેને પાપ ગણાવ્યું છે. ગાયનું ભોજન હંમેશા તાજું અને શુદ્ધ હોવું જોઈએ. ગાયના ખૂંધમાં સૂર્યકેતુ નાડી હોય છે, જેને સ્પર્શ કરવાથી રોગોનો નાશ થાય છે અને ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. ગાયની સેવા કરવાથી માત્ર આધ્યાત્મિક જ નહીં, પરંતુ ભૌતિક લાભ પણ મળે છે. જે વ્યક્તિ તન, મન અને ધનથી ગાયની સેવા કરે છે તે મૃત્યુ પછી વૈતરણી નદી પાર કરી મોક્ષ પ્રાપ્ત કરે છે. ગાય પ્રત્યેની શ્રદ્ધા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. તેથી દરેક વ્યક્તિએ પોતાની ક્ષમતા અનુસાર ગૌ સેવા કરવી જોઈએ. જય શ્રી કૃષ્ણ.